सुन ले यशोदा मैया, सुन ले यशोदा मैया, ऐसा तेरा कन्हैया, ऐसा तेरा कन्हैया, बंसी बजाने वाला, बंसी बजाने वाला, ऐसा तेरा कन्हैया, ऐसा तेरा
તાવ આવતો હતો તે દવાખાને જવાનો પ્લાન કર્યો. તે જતું હતું ને વાટે સોય મળી. ટામેટાના ઈંડાભાઈ, ઈંડાભાઈ, કઈ જશો એમ તેર કે દવાખાને. તેર કે મને બી માથું દુખે છે, હું બી આવું. તેર ચાલતો ચાલતો જાય, આગળ ટામેટો આવે. તો કે ઈંડાભાઈ ને હોય ભાઈ, કઈ જશે એમ. તેર કે દવાખાને જાજે એમ. તેર બધો જાય ચાલતો ચાલતો. દવાખાનું બંધ. તેર પછી દવાખાનું બંધ, ત્યારે એક બારી ખુલ્લી, તેમાં જઈને બધા ભરાઈ જાય. ટામેટો કે હું નળમાં ભરાવું, ઈંડું કે હું પંખા પેર બેહું, ખુરશી કે હું, ના, હોય કે હું ખુરશી પેર બેહું. હવેરમાં ડોક્ટર આયા, તેમાં તેમ કરીને લહલવા જો ને હોય આખી ગદી ગઈ. તે પંખો ચાલુ કરવા જો ને એ પેલી પડી, પેર ઈંડું પડી તો આખો ઈંડા વાળો થાય. ફેરનો ટામેટો નળમાં ગયો, નળ ધોવા ગયો ત્યારે આખો લાલચટ થઈ ગયો.
પૂરી? બસ, બંધ. કોના હાથમાં આવ્યો? ઊભા થઈ જાઓ, વચ્ચે આવી જાઓ. તું શું કરીશ એમ કે, તને શું આવડે છે? તને જે ગમે એ કર દે, પછી બેસી જવાનું. કઈ ના, કાગડા વિશે પાંચ વાક્ય બોલ.
કાગડો ઝાડ પર રહે છે. કાગડો આકાશમાં ઉડે છે. કાગડો ખાય છે.
સરસ, બેસી જા. ફટાફટ બીજા નંબર આવે. ફટાફટ, ફટાફટ. જોરથી બોલ. ધર્મિષ્ઠા, જોક્સ આવડશે? ગમે તે કંઈક એવું બોલ કે આ બધા હસે. આ બધાને હસાવવાનું છે, તું શું કરીશ? આ બધા કઈ રીતે હસે, હસાય બધાને?
બધા.
બેસી જા. ફરી ચાલુ કર ભાઈ.
અલ્યા, કોનું હતું? આઈ જા નિભા. બસ, દડો ત્યાં જ રહેવા દેવાનો. શું કરીશ તું જાતે કે તું શું કરીશ? ગરબા રમતા આવડે છે? નહીં? ગાય વિશે પાંચ વાક્ય બોલ. ગાય કેવી હોય? આમ સીધી ઊભી રહે, બી નહીં, બોલ હવે. પછી બીજું? સારું, બેસી જા, જા વગાડો. અગિયારો ઘડીઓ આવડે છે? ના, બારો બોલ, બારો ઘડીઓ બોલ.
12 એકા 12, 12 દુ.
આ લોકોને બોલાય.
12 એકા 12, 12 દુ 24.
ફર તો ખરો, એમને શાકભાજી વેચાય? ફર ને થોડો આમ, કોઈ લેવી છે પૂછ. એમ તો બહુ બોલે છે ને તું, ફર હવે, વેચ, શાકભાજી કઈ રીતે વેચાય? મારે સામે ના જો ને, બેસાડે નહીં, ઊભા જ રાખે.